હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગોળ ચૂરમાના લાડુ પરફેક્ટ મેઝરમેન્ટની સાથે. તો વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો. તો સૌથી પહેલાં અહીંયા મેં 2 કપ જેટલું ઘઉંનો કરકરો લોટ લીધો છે. વજનમાં જોઈએ તો 500 ગ્રામ છે. પછી તેમાં 4 ચમચી ઝીણો રવો ઉમેરીશું અને સાથે જ તેમાં 4 ચમચી બેસન ઉમેરીશું. તો બેસન અને સૂજી ઉમેરવાથી લાડુનો ટેક્સચર ખૂબ જ સરસ આવે. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી આપણે ઘીનું મોણ ઉમેરીશું. તો અહીંયા મેં 4 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેર્યું છે. આની જગ્યાએ તમે તેલ પણ નાખી શકો છો. હવે આપણે ઘીને સારી રીતે લોટમાં મિક્સ કરી લઈશું. લાડવામાં મોણ થોડું આગળ પડતું હોય છે, તો આ રીતે મુઠ્ઠી પડે એવું મોણ હોવું જોઈએ. હવે લોટ બાંધવા માટે આપણે નવશેકું પાણી લઈશું. તો થોડું થોડું કરીને ઉમેરતા જઈશું અને એકદમ કઠણ લોટ બાંધીશું. લોટ ઢીલો ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું, એટલે આપણે થોડું થોડું કરીને જ પાણી ઉમેરતા જઈશું અને કઠણ લોટ બાંધી લઈશું. તો ભાખરી કરતાં પણ આપણે થોડું કઠણ લોટ બાંધવાનું છે. જો તમે મારા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂર કરજો આવી જ અવનવી રેસીપીઓ માટે. તો આપણો લોટ બંધાઈ ગયું છે. હવે આપણે એક નાનો લુવો લઈશું અને એને સારી રીતે પ્રેસ કરી અને આવી રીતે એનો મુઠિયો વાળી લઈશું. આવી જ રીતે આપણે બધા મુઠિયા તૈયાર કરી લઈશું. તો બધા જ મુઠિયા વળી ગયા છે. હવે મેં અહીંયા તેલને પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે એક એક કરીને મુઠિયા ઉમેરી દઈશું.
તો મુઠિયાને
સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તળી લઈશું. તો મુઠિયા ગોલ્ડન થાય ત્યાં સુધી તળશું. તો આને તળાતા લગભગ 8થી 10 મિનિટ જેટલું સમય લાગ્યું છે. તો હવે આપણા મુઠિયા તળાઈ ગયા છે. તો હવે એને કાઢી લઈશું. તો આપણા મુઠિયા ઠંડા થાય છે ત્યાં સુધી એક મુઠ્ઠી ગુંદ લીધું છે. તો આપણે એ રીતે તળી લઈશું. થોડું થોડું નાખતા જઈશું અને તળી લઈશું. તો ગુંદ તળાઈ જાય એટલે અલગ પ્લેટમાં કાઢી લઈશું. મુઠિયા પણ ઠંડા થઈ ગયા છે, તો એના નાના ટુકડા કરી લઈશું. થોડા થોડા ટુકડા ઉમેરી અને મિક્સચરને ચાલુ બંધ કરી અને પીસી લઈશું. પીસાઈ જાય પછી સારી રીતે ચાળી લઈશું. જો એમાં મોટા ટુકડા રહી ગયા હોય તો એને કાઢી લઈશું અને ફરીથી પીસી લઈશું. 1 ટેબલ સ્પૂન જેટલું ઇલાયચી પાવડર, તળેલો ગુંદ અને થોડા કટ કરેલા ડ્રાયફ્રૂટ નાખી દઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. અડધા કપ ઘીમાં 1 કપ જેટલું ગોળ ઉમેરી અને સ્લો ફ્લેમ પર ઓગળવા દઈશું. ગોળ ઓગળે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. કોઈ પણ જાતનો પાયો નથી કરવાનો. ગોળ ઓગળી જાય એટલે તરત જ આપણે લોટવાળો મિક્સચર ઉમેરી દઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી મિશ્રણ થોડું ગરમ હોય ત્યારે જ આપણે એના લાડુ વાળી લઈશું. તો અહીંયા મેં મોલ્ડનો ઉપયોગ કર્યો છે. તો એમાં થોડું થોડું મિશ્રણ ભરી અને દબાવીને લાડુ બનાવી લઈશું. તો આપણો લાડુ તૈયાર છે. ઉપરથી થોડું ખસખસ નાખીશું. તો ફ્રેન્ડ્સ, આ મેઝરમેન્ટ સાથે તમે લાડુ બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે. ચીકણા પણ નહીં બને અને ડ્રાય પણ નહીં બને. તો એકવાર ટ્રાય જરૂર કરજો. Thank you.